84 કિલોમીટર આવેલી ટોટલ. નામ ભાર્ગવ. આ સાઈન 125 સીસીનું. સીધી ના બધું ફિટિંગ કરવાનું હે હજી. તરાર વધારે નાખે વીડિયો અંદર આવી ગયા. મોટો. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આજે નવક વાગી ગયા, હીરાવી બિરાવીને બેઠા, કારણ કે આજે વહેલી સવારમાં વરસાદનું રેડું આવી ગયું. નકો આજ બપોર પછી નેદાત, પણ હવે લગભગ આજ નહીં નેદાય. પાછું વાતાવરણ હાવ સાયો ને સાયો છે. ટૂંકમાં 4 દી થયા એટલે થાકી ગયા બેહી બેહીને. જામનગર 3-4 દી રોકાણું, અહીંયા પાછા 3-4 દી થઈ ગયા. હજી આપણે એ કામ થાય એમ જ નથી ખેતીમાં. કાલે આપણે ધોખાવાળી ચક્કરમાં એ વીડિયો ના જોઈ લેજો. તો આજ છે ને આપણે નવી ગાડી છે ને ઓલી એસપી ની છેલ્લી સર્વિસ છે ત્રીજી. ટૂંકમાં 3 દીમાં એક વર્ષ કમ્પ્લીટ થઈ જાય. એટલે આની સર્વિસ ટૂંકમાં હવે તારીખ તો આવી ગઈ 2-3 દીની. પાછી હાવ નેવરાજ છે ને, એટલે આની સર્વિસ કરાવી આવી. પાછું એવું છે કે ત્યાં વધારે વરસાદ આવી જાય ને તો એ ત્યાં ગાડી ના જાય, અને વરસાદ નહીં આવે તો આપણે કામ ચાલુ થઈ જાય, એટલે 2-3 દીનું વેરું નહીં આવે પછી. એટલે એને આને આપણે સર્વિસ કરાવી આવી છેલ્લી ત્રીજી. આવેલી તો નથી એટલી, 5000 એ થાય, પણ આપણે તારીખ આવી ગઈ એટલે કરાવવી પડે. જો 3584 કિલોમીટર આવેલી ટોટલ. કરાવતા આવ્યા જ હા નેવી રાહીને એટલે. તો તમે વિડીયોમાં જોડાઈ લેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. જાય આપણે ગામમાં જ. હાલો મિત્રો, આવી ગયા આપણે હોન્ડાના શોરૂમે, લાંબામાં જ અશ્વિનભાઈ જોખિયાનો શોરૂમ છે. આ બધું સર્વિસ સેન્ટરનું છે ને આને ખરખેડી કહેવાય. જો આવે આ બધું ને વધારે વરસાદ થાય ને તો બસ કે કંઈ ના નીકળ્યા, એટલું બધું પાણી જાય ને આ પાણી બધું રેસનું જ છે. અહીંયા આવી જાય પાણી. આ બધું લગભગ ડૂબી ગયું આજુ વખતે. અને છે હોન્ડા સાઇન છે ને બીજા ઘણા બધા છે. જાય અંદર જોઈ. હજી છે ને ઉલટા જ છે, ખોયલું જ છે. જે અગરબત્તીની એવું બધું કામકાજ હાલે. શું કીએ, કેવો નામ? ભાર્ગવ. ભાર્ગવભાઈ અગરબત્તી કરે.
આ સાઈન 100 સીસીનું, આ સાઈન 125 સીસીનું, આ 125 સીસી સાઈન ને ઓલી સાઈન જ છે. ઓલા બે 100 સીસીના, 125 સીસીના. આપણી પાસે એસપી છે, એ 125 સીસીનું. ચાર છે જણા હાજરમાં. હાલો મિત્રો, આપણી ગાડીનો વારો આવી ગયો છે અને રિયાઝભાઈ કરી દીધું છે મશીન ચાલુ થઈ ગયો. હવે ફટાફટ અત્યારે એને સિઝન છે આ બધી, એને મોટરસાઇકલ ખોટકાય બહુ ચોમાસાના, એટલે ટ્રાફિક બહુ જાજી થાય. એવું તો આમ હોન્ડા પીડા કેમ હજી આવ્યું નહીં, પાણી થઈ ગયું, આવી જાય એમાં નાખલે નડી. સરખી જોજે, મારો વિડીયો ઉતરે, આમ ધ્યાન રાખજે તું. આ હે અશ્વિનભાઈ હે શોરૂમના માલિક.
આવી જાય. હા, સીધે સીધો આયલો જા, બરાબર? સીધો આયલો જા, પછી આપણી.
હાલો 11:45 થયા હે, ગાડી આપણી થઈ ગઈ ટીકડે ટી. અને શોરૂમ છે આપણે જો લાંબા આહિર સમાજ 3ની સામે જ, ગેટની સામે જ. સારી બનાવી લે ને, સીધી પાણીમાં જ નાખવાની થાય. નવી લીધી હતી તે દી સીધી પાણીમાં જ નાખી હતી આપણે.
આ જોઈ લે.
હીમણું થાય આવું ભેગું.
એને લેતો જા ને જા.
પછી આ બધું કોણ કરી દે? હું તો લેતો જાય.
આ.
મિત્રો, બપોર પહેલાં આપણે ગાડી સર્વિસ થઈ ગઈ કમ્પ્લીટ અને ગામમાંથી જો મટીરિયલ થોડુંક લેવું, કારણ કે આપણે ટ્રેક્ટરમાં દવા છાંટવાનું ફિટ કર્યું હતું પરવા ગઈ સાલ, સવારે પાછું કરવું છે, પણ થોડુંક એમાં નવા જૂનું સુધારા વધારા કરવાના છે. પરવા આપણે નળી આપણે પંપની જતી ટૂંકમાં સ્ટીલની આવે ને તનનું વાળી વરી કાઢીને આપણે આમાંથી કરી નાખવી તનનું વાળી નળી. એટલે હવે નિપલની બધું લઈ હું હવે હરખું પરફેક્ટ આપણે 30ની જારીનું માપ કરી અને આના કટકા કરીને આ બધું ફિટિંગ કરવાનું છે. હજી દવા તો આમ તો જો કે કંઈ જરૂર નથી કંઈ છાંટવાની, અને હજી ટ્રેક્ટર હાલે એમ નથી 4-5 દિવસથી. પાછા હાવ નેવરા હોય ને એટલે આ બધું કરીને ટાઈમ નીકળી જાય અને થઈ જાય બધું પરફેક્ટ આપણે. અને બાપુ કહેતા હતા કે ભાગવારી વાડીમાં કંઈક ખાતર બાતર નાખવું, પાણી લાગી ગયું માંડવી નથી. ગામમાં ખાતર લેવા ગયા, ખાતર લેવા પછી ખાતર નાખવા જવાનું, ત્યાં સુધી આપણે આમાં ટાઈમ પાસ કરી.
મિત્રો, તો હે ને આપણે આ રીતના કંઈક છે ને કાચું કામ કરીને ટેસ્ટ કરી હે હજી. આ રીતના 30 30ને ગાળે ત્રણનો જીલો ટૂંકમાં 60ની જારીની થઈ તો એ હે ને વાંકી વળી જાય, એટલે એના માટે કંઈક પાઇપનો જુગાડ કરવો જોઈએ આપણે હાથીડામાં ફિટ કરવા. હજી ઓલું કેન ડમ પડ્યું ને ડમ, એમાં બધું કનેક્શન રાખીએ. આપણે છે ડબલ મોટર. પરવા આપણે કર્યો હતો જુગાડ, જે દરરોજ વિડીયો લેતા હોય ને કદાચ ખબર હોય, નવા જોડાણા હોય ને ખબર નહીં હોય. વખીડું હાલતું જાય અને સાથે સાથે દવાઈ છટાતી જાય, એવો જુગાડ કરવાનો હોય. તો જરાક ટેસ્ટિંગ કરી હું છે વરહે રેડી કે નથી વરસતું. હજી ચાપડા કંઈ માર્યું નથી, ખાલી ટેસ્ટ કરી. ચાપડા નથી માર્યા, નીકળી ગયું જો. ચાપડા તો મારવા પડે કારણ પ્રેશર થાય ને એટલે કાઢી લઈએ, તો વાંધો નહીં આવે, સક્સેસ થઈ જાય આપણે. હજી આમાં જરાક પટ્ટી બટ્ટી મારી સરખું ફિટિંગ કરવું જોઈએ. એ બધું ટૂંકમાં ધીરે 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 ટેસ્ટ લેતા જાઉં અને ફિટિંગ કરતા જાઉં, જેથી કરીને પાછો વાંધો જ ના આવે. તો જોજો મિત્રો, હજી એકવાર તમને બતાવું કેવો પ્રેશરથી હાલે નહીં. ક્યાંથી નીકળી પડી, ક્યાંથી નથી નીકળી પડી, પાણી એર લઈ ગયો. હા, હવે જોજો વરી વાંધો નીકળી પડ્યો જો. એટલે એ તો હે ને સરખું કરવું જોઈએ. હવે હાલી જાય આપણે. મોટર છે બહુ જૂની, લગભગ 2 વર્ષ આવે. હવે થોડોક પ્રેશર રહે ને ઘટી ગયો હે. હાલ હાલ છે, દવા છાંટવામાં વાંધો નહીં. હવે 3 નુજલું હોય ને એટલે વધારે હોય ને 5-6 નુજલું તો પ્રેશર ઘટે, 3માં વાંધો નહીં આવે આપણે. અને આ કનેક્ટ થાય આપણે ટ્રેક્ટરની બેટરીમાં ડાયરેક્ટ. આ તો આપણે ટેસ્ટ કરવા હાટું પંપની બેટરીનો ઉપયોગ કરીએ, બાકી એમને કનેક્શન મારેલ જ છે. જો આ સ્વિચ ચાલુ કરીને એટલે સીધો પાવર આપણે વાયરલી લાઇટમાં આવે. અને અહીંયા આપણે વધઘટ કરવાનું પણ ઓલરેડી પરવાનું ફિટ કરેલ જ છે. અહીંથી પાવર વધઘટ થાય, ટૂંકમાં જેવો પ્રેશર રાખવો એવો. એ ટૂંકમાં કમ્પ્લીટ હાવ હાવ સેટઅપ કમ્પ્લીટ છે, ખાલી આ ફિટ કરવાનું જ છે. એ આપણે ધીરે ધીરે કરી નાખીએ. હજી મેં 2-4 દિવસ સુધી હાલી છે નહીં ટ્રેક્ટર, દવાની કંઈ જરૂર નથી. આ નેવરા બેઠા બેઠા કંઈક ને કંઈક નવું નવું કરતા જાય ને તો વાંધો ના આવે. પરવા છે ને આપણે આ નળીથી સાઈડથી આ નળી ભાંગી બહુ જાય હાથની જારીમાં હે ને રસ્તામાં તડકામાં, એટલે હવે ઓલી નળી કનેક્ટ કરવી. તો મિત્રો હવે આવી ગયા છે આપણે ભાગવાળી વાડીમાં ખાતર નાખવા માંડવીમાં. પાણી લાગી ગયું ને પીરી પડી ગઈ. બાકી ગામમાં જો થેલી ઉપાડી આવ્યા.
કયું છે ખાતર?
હે?
ખાતર કયું છે?
12 32 16.
12 32 16. હા, નાઇટ્રોજન 12%, પોટાશ ને ટી 32. ટી એટલે શું હોય? હાલો ઉતારીને હેરખી જોઈ.
એ નહીં હોય, ગણ થાય છે એ વખત કરાય.
એમ ના થાય, વાંધો નહીં આવે ટૂંકમાં. પીરી પડી ગઈ ને થોડાકમાં નાખવું. પારસ એનપી કે 12 32 16 છે ખાતર ભાઈ. અને magafdi કંઈક આવી છે. અહીંથી જો જોઈ નાખો, અત્યારે પાણી ગયું થોડુંક ધોવાનું, બહુ તો નહીં ધોવાનું. હા, હે થોડુંક ખારસ વાળું છે ને, આમાં બે ટકેડા તો નાખવું જોઈએ ને કે માંડવી વધતી નહીં, પીરી ને પીરી રહે. હાલો તો બાસકી તોડીને મંડાઈ રહી. આવું કંઈક છે મિત્રો ખાતર. ધોરા લાલ જાય મારે જરા જરા ને
સફેદ નાખો કે નહીં?
ચડાવી લીધા આપણે ખોભા ચડાવી લીધા હે. પાંચ છૂટું હે ને ખુશે બહુ બધું ખંભેમાં. તો કેટલું કેટલું નાખવાનું બાપુ નાખે પછી આપણે ખબર પડે. જરા નાખજો વધારે. હા, હામાં હા આવે એમાં ગણ નહીં કરે. માંડવી તો નથી ઘણા. હાલો આપણે અહીંથી બે હારું લઈને મંડાઈ રહી ધીરે ધીરે બે અહીંથી, એટલે વીડિયો વીડિયો નહીં બને. આ બે લેવાનું છે, આ બે લઈ લ્યો. આ એક હું લેતો આવું. પડે કે પડતું નથી?
હવે ફૂલ પડે.
દેખાતું નથી આ વિડીયામાં.
અંદર ના દેખાય.
ધરાર વધારે નાખે વીડિયો દેખાડવા સારું. આમાં હે ને પગ નથી ખૂસતા ખાર. આ જ યાર સંડવાનું છે.
આમાં પડે છે.
બે હશે વચમાં.
બે લઈ લે તો.
હા, એક એક કાંઈથી નાખવાનું છે. હાલો હું પાછું લેતો આવી. તો આ રીતનું છે ને ધીમે ધીમે રેડતા જઈ. બુંદી બુંદી. હાલો મિત્રો, તો આપણે ને લગભગ 3 3.25 વીઘામાં ખાતર છાંટી દીધું હે. હવે જોવાનું છે 4-5 દીમાં કેવો ફેર પડે નહીં. બહુ શૂટિંગ નથી કર્યું, કારણ કે જો હાથ પાછા ઓગરે બધા ખાતરવાળા હોય ને મોબાઈલ આખો ભરાઈ દે શીકણું શીકણું. એટલે વીડિયો વીડિયો કંઈ બનાવી ના શક્યો. પછી અને હવે લગભગ થોડોક વહીધું છે, એ ઓલા ખેતરમાં નાખી દઈ. આમાં હે ને અડધી જમીન હાવ ટૂંકમાં ખાસ હોય છે, કોઈ દી પાટલા ભૂટકા નથી, ઉની કોઈ ભૂટકી જાય પીસીને ઉની કોઈ, એટલે બધું મૂકી દીધું, વરી વરી નાખી દીધું. અને આમાં ગયો પછી પગ તો ખૂસતા હતા થોડા થોડા, તો વાંધો નતો આવતો. હવે થોડુંક વહીધું ને 7-8 કિલો જેટલું, એ ઓલા પડામાં નાખી, એ પડામાં બહુ પાણી લાગે. તમને ખબર હોય તો 2-3 દી પહેલાં વયું આવતું હતું, આજે જ બંધ થયું, કાલે થોડું થોડું આવતું હતું ઓલા ખાડા રેસનું પાણી. જો ગણું સારું કરીએ ને તો હજીમાં 2 દી ગણી હેરખું હલા હલા હે, પાછું વરીમાં નાખી જાઉં, પગ ગીલું થાહે તઈ. હવે ટ્રાય કરી નાખ્યું નથી કોઈ દી, હવે બધા નાખે ટ્રાય કરીને જો ફેર પડી જાય તો. એટલે પેલી ફેર જ છે આપણે. હાલો 6 વાગી ગયા ને એક બાસકી ઉડાડ નાખી. હા ઉડાડ નાખી. અને આજે વગર વરસાદી દરડા આવી ગયા. હા એ મોટું હાલે ને વેલડી વરાપ મળે ની વાર મોટું આખું બધા. હે પાણી ખૂટે નહીં. હવે કેટલા દીમાં રિઝલ્ટ આવીએ? 4 દી. 4 દી પછી પાછા આપણે અહીંયા આવી ગયું, કેટલો ફાયદો થયો શું છે બધું બતાવી તમને.
હા મિત્રો, નાહી ધોઈને આવી ગયા, ફ્રેશ થઈ ગયા, આવી કયું ના ગયા હતા. બેઠા જો બધા, બાપુ આની પર સંદીપભાઈ, માં કઈ ગુવાર બુવાર વીણતા લાગે, પટપટ અવાજ આવે. આજનો દિવસ તો નામ નીકળી ગયો. કાલ લગભગ નિદવાનું ચાલુ થાય. અને વિડીયોને કરી નાખીને પૂરો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.